Raja Vihat Studio Jindwa.
સોરઠમાં સોરઠમાં માં સોઢા રાજાની સુમલ દે કરીને એક ન એક કુંવરી હતી માં. સોઢા રાજાએ કિરીટસિંહ ભરોમણ રાજમાં બોલાયા, મારી દીકરીનો જોઈ તો માગો તમે હોધી લાવો ન. ભરોમણ પોનનું બીડું ના ટકો લઈને ફરતા ફરતા લીમડી ભમરીઓ ચોરો કરતા કરતા જુનાગઢ આયા કે જુનાગઢમાં રાજા કવાટનો હાથમી પેઢીનો ભયાટ અમીર ફંટયો ઘોડો લઈને બોમણ હોમો મળ્યો માં. માં જુના સુરઠના ભરોમણ એવું લાગ્યું કે ગરનારનો રાજા પોતે આવસ. ટકોન નારિયેલ હાથમાં આલ્યું કે તમે સોમલ દે હારે લગન કરજો ને અમુક દનવાર જોન્યો લઈને આવજો. આવો હક પણ પેલા હમીર ફંટયાએ સ્વીકારી લીધો માં.
A R Music Jindwa.
માં બાજુમાં એક ડોશી પડી પડી જોઈ રીતિ કે આ બોમણ ઘર ભૂલ્યો છે અમીર ફંટયાના માઘો આલ્યો સોમલ દેવનો માં. હવારે કિરીટસિંહ દાડો ઉગ્યો, ભરોમણ દાતણ કરતા ડોશી આઈ કે આ તો રાજા કવાટ નહીં, એની હાથમી પેઢીનો ભયાટ છે. બોમણ દધુરવા મોડ્યો, સુરઠનો સોઢા રાજા મન માર્યાવનો મિલશે નહીં.
માં ભરોમણ કેસ
RAJA VIHAT Studio Jindwa.
Hamir ફંટયા મારો માગો મન પાસો આલી દે, નક તારા ઘર મોરી મુ આપઘાત કરીને મરી જઈએ, મારા બોમણ ના તને અપરાધ લાગશે ઓ માં. અમીર ફંટયો કેસ ઓ ભરોમણ મારા હાથમાં આયેલો માગો મી લીધો ન પાસો લઉં તો તો મારા અમીર ફંટયાના જીવનમાં ધીક પડ્યું લ્યા. માં
વસ્તી વાળો
હમીર ફંટયો કેસ બોમણ મારા ઓગણ મળશે, મન પાપ લાગશે કે જાન તારો માગો લઈ જા, પણ તારી સોમલ દેવ ને પૈણીને ના લાવું તો હું હમીર ફંટયો નતો લ્યા. કે પટેલો તે દાડો બોમણ ટકોન નારિયેલ લઈને જુનાગઢની ગાદી આયો. રાજા કવાટની સભા ભરાઈને બેઠી છે કે હું સુરઠથી સોઢા રાજાની કુંવરીનો માગો લાયો છું, રાજા કવાટ મારો માગો તમે સ્વીકારી લ્યો ના કે.
A R Music Jindwa.
રાજા કવાટ કેસ માર પંદર પંદર રોણીએ જુનાગઢની ગાદી ઓઝીણ સ, મનકારો ઉતરીને ધોરો ચડી ગયો. બોમણ હોળમી રોણીનો માગો સ્વીકારીને હું હું કરું લ્યા. પ્રધોન કેસ બાપુ આ સુરઠનું તમે માગું સ્વીકારી લ્યો ને આપણી જૂની ઘરનારની ખોડિયલ હવાશેર માટીની ખોટ પૂરી કરશે માં.
એ ગોમ ગોધરે મજા.
રાજા કવાટને માગો લઈ લીધો માં. વૈશાખ મહિને માં રાજા કવાટની જોન્યો હેડીમાં સુરઠના મલકમાં જતી માં.
RAJA VIHAT Studio Jindwa.
Hamir ફંટયાએ રસ્તામાં તંબુ તોણ્યો. રાજા કવાટની જોન નેહર મસ્તક ઉતારીને માર્ગ પડું પૈણું નાક પૈણવા ના દઉં.
મારી ખોડિયાલને જોણ્યું મન અપરાધ લાગશે. રૂમઝૂમ હાડી માં પહેરીને માં મોયરામાં ગોણો ગાતી ગાતી રાજા કવાટ ન પૈણાવા હેડી માં. હમીર ફંટયાનો માર્ગ આયો, માં હાથ ઊંચો કર્યો. હમીર ફંટયો નિંદ્રા મૂંઘી ગયો. માં જોન્યો પૈણી ન વર્તવરી માં મોનવી મોનવી ના માર્ગ, ખોડિયાલ ખોડિયાલ ના માર્ગ. રાજા કવાટ ન પરધોન ન સોમલ દે રોણી તણ સગરોમ લઈને જુનાગઢ વર્યો. માં માં વર્ત હમીર ફંટયો તલવાર લઈને તૈયાર હતો. જેવી વેલડુમાં જુનાગઢના ડુંગરો માયુમાં તલવાર મારી રાજા કવાટનું મસ્તક ઉતારી લીધું. માં રોણી કારમો પુકાર કર્યો, ઓ માં ખોડિયાલ ચોમરીજી, મન પૈણ્યા ને પીઠીના રંગ ઉતર્યા નહીં, મેજુ આ રાજા કવાટનું બાયણું ભાર્યું નહીં, મન સોમલ દે રોણી ન રંડા પાયા માં. પાછી મારી ખોડિયાલ આઈ.
A R Music Jindwa.
રાજા કવાટ ઉપર હાથ ફેરવ્યો, માં પોણીની સોટ મારીને હજીવન કરીને વેલડું જુનાગઢ આવ્યું. માં હગા વાલા કુટુંબી ભેરા ત્યાં રાજા કવાટનો મેઢોર ચો છોડવો. રાજા વાજાન વદરો કોઈનું નામો ન. રાજા કે મારું મેઢોર મારા જૂના તુલસી ક્યારામ છોડવું છે. ખોડિયાલ ને ઝાટકો વાજ્યો, તારી માનો રાજા મારું તન મરેલો હજીવન કર્યો તોય તન મારું ખોડિયું મંદિર ના હુજ્યું, તારો બાગ ન બગીચા હુજ્યા કે. હવારે હવારે દાડો ઉજ્યો, મહારાજા કવાટનો મારી બગીચામાં ફૂલડો તોડવા હેડ્યો. વચી હુવોર ઉભો છે, માટોચો ભૂમન મૂલ્યો ધેર કર્યો. માં માં રાજા કવાટ કે આ હુવર જીના ઉપર થઈને જશે, એને મારીને હું મારા તોરણે મસ્તક તોણી બોધેલ્યા.
મારી મારી ખોડિયાલે જોણ્યું કોક ગરીબના ઉપર થઈને હું હુવરનું રૂપ લઈને કૂદી જાય તો કોક ગરીબના રાજા મારી નોખશે. કે કિરણભાઈ બે વેત બે વેત હુવર પાસો પડીને તરફ મારી રાજા કવાટનો હસલો ઘોડો કૂદીને માર્ગ પડી ગયો.
Raja Vihat Studio Jindwa.
મોરી મોરી ધમા કેતુલ હુવર હેડ્યો જાય ચીડી રાજા કવાટ ન પરધોન જાય સમા કે હેડ હેડ કરતા બપોરના બાર વાજી જ્યાંમાં રાજપરાનો ધરો આયો માં હુવર ધરામ પડતું મેલ્યું, હુવર માંથી હાથ હોનાની માસલી બની જી માં.
A R Music Jindwa.
Kavant case Rajpara ગોમતી ભોઈને બોલાઈ લાવો, આ માસલીઓ લઈને આપણે રાજમાં જતા રહીએ. માં ભોઈટો ચાર નોખ હાથ માસલીઓ ચાર માં આઈ, રાજા એક એક માસલી ચાલવા જો એક એક પૂછડું માર્યું, રાજા કવાટનું મસ્તક ફેરવી નોશ્યું માં. મુઢું ફરી ગયું હવરું ના થયું. પરધોન રાજા ન લઈને રાજમાં આયા. સોમલ દે રોણીએ તન ખોડિયાલ ન વેરાગ કર્યા માં. કેવો ખોડિયાલ રાજા ગોડો સ પણ મારા સોમલ દે હોમું તું નજર મોડ ન તે દાડો તું ખોડિયાલ બોલી કે રાજપરામ જોન મારો પેબો ભૂવો સઈને લાવો એવોનું મુઢું સીધી કરશે માં. મારા રાજપરા ગોમમાંથી પેબા ભુવાન બોલાયા, ખોડિયાલ કેસ આ રાજાને હાથ લાફા મારનવાનું મુઢું સીધું થશે લ્યા.
Raja Vihat Studio Jindwa.
ભુવો કેસ ઓ ખોડિયાલ ઓની ઓગરી ના જલયા માર્યા વનો ના રે ઓન હાથ લાફા ચમકરી મારું માં. કિરીટભાઈ એક વોની બે વોની હોરવોની મારો ખોડિયાલ નો પવન આયો, હાથ થપ્પડ મારી રાજાનું મોઢું હવરું થઈ ગયું માં.
ઓ મહા ખોડિયાલ કેસ સોમલ દે રોણી, આ એક કેવું કણાલું તારા પારેવાન ખવરાવજે કે ના પેટ પારેવી આવશે. અને આ એક કણ તું ખાજે, બીજા ચૌદ કણ પેલી તારી કે ચૌદ સો ચોસો એમને ખવરાવજે. હવના દીકરા નાલું તો હું ખોડિયાલ મટી જવું. માં સોમલ દે હેડી પેલી ચૌદ ચૌદ રોણીઓ ના કણાલે, એટલે ચૌદ રોણીઓ કે એમ કણાલ દે દીકરા થતા હોય તો બાચી ના રે સોમલ દે કણ તું ખાઈ જાન.
Raja Vihat Studio Jindwa.
એક સોમલ દે રોણી ખાધ્યો, માં બીજો પેલા હંસલી ઘોડી ના લ્યો. માં નવ મહિને પારેવડું આવ્યું. માતે દાડો પેલી ચૌદ રોણીઓ ને ખબર પડી પારેવડું આવ્યું, કદાચ સોમલ દે દીકરા કે દીકરીનો જન્મ થશે તો આપણું મોન કે તોન નહીં રે. માં અતુલભાઈ તે દાડો પેલી ચૌદ રોણીઓ એ ખતરીઓ બોલાય ને ખતરવટનું માટલું ગલાયું. ખતરીઓ કે જો હુદી આ માટલું બાર નહીં આવે તો હુદી આ સોમલદેવ રોણીના દીકરાનો જન્મ નહીં થાય. સોમલદેવ રોણીના નવ મહિના પૂરા થયા, માં દહ મહિના પૂરા થયા, અગિયાર મહિના, ચૌદ મહિના, હોલ હોલ મહિનાના ટોણો વીત્યો. માં સોમલદેવ રોણી કે માં ખોડિયાલ મારથી પીડા બેઠાતી નહીં. માં અઢાર મહિના બેઠા, મારા દીકરા દીકરીનું ફરજન નહીં દેખાતું. કે ખોડિયાલ આઈ કે સોમલદેવ અઢાર મહિના તન થઈ ગયા છે, પણ ખોટું નગારું વગાડ નહીં. કે જુનાગઢમાં રાજા કવાટ ના ઘેર દીકરાનો જન્મ થઈ ગયો. હવારે અતુલ દાડો ઉજ્યો, સોમલદેવને ઢંઢેળો પીટાયો. રાજા કવાટના રાજમાં સોમલદેવના પેટ રાજા કુંવર જેવા દીકરાનો જન્મ થયો શકે.
હોમા રાજમાંથી ચૌદ રોણીઓ ચૌદ રોણીઓ એઠી આઈ, ખતરીઓને બોલાયા, તમારું માટલું ખોટું પડ્યું, રાજમાં તો જન્મ થઈ ગયો લ્યા.
A R Music Jindwa.
એ ખતરીઓ એ જેવું માટલું બહાર કાઢ્યું, અઢાર મહિને રાવ નવઘણ જન્મી ગયો. પાવડિયા વગાડજે.